કઈ તો દો
આમ તો નહીં, પણ બીજી વાર રોયલ મેડમ આવી ગયા છે.
થોડું નજીકથી.
નજીકથી આપણે બહુ
તો ગાઈસ, અમે ફાઇનલી બીજી વાર બી રોયલ મેળામાં આવી ગયા છે. આ જોઈ શકો છો તમે, આ કંઈક વ્યૂ છે.
બીજી વાર મારી બર્થડેમાં આવેલા.
આની બર્થડેમાં અમે આવ્યા હતા, તો ઇન્ટ્રો તો આપવાનો રહી ગયો, અંદર જઈને આપીએ.
હું ગંધાય છે.
એક્વેરિયમ છે, મિની એક્વેરિયમ. આ જોઈ શકો તમે અંદર. આને બતક કહેવાય. તમે તો કોઈ દાડ જોઈ નહીં હોય, પણ અમે જોયેલી જ. ગાઈસ, આને બતક કહેવાય. અને ત્યાં આગળ જો સ્મોક વાળું કર્યું છે, બતાવીએ આગળ, વ્લોગમાં બન્યા રહેજો.
નહીં મજા આવે તો.
ગાઈસ, આ જો અહીંયા આગળ મછલી છે, પણ એ ધ્યાન જ નહીં રાખતા આ લોકો, કારણ કે તઈ જો જે લોકોના મનમાં આવે એ ખબર દે. એ આ રહ્યું.
એ માચીસ મસ્ત છે
ગાઈસ, આ દેખો હેમસ્ટર.
અને એકદમ રૂમાલ મારા જોડે છે પણ.
ગાઈસ, આ જો હેમસ્ટર એમ.
લે લે હેલા.
તો ગાઈસ, આ અમને જોવા મળી ગયું છે
જાડો કાચું એલિગેટર.
ના, બહાર અલગ કાચ છે ને અંદર છે અલગ કાચ.
એલિગેટર ફિશ, મગરનો બીજો ભાઈ. આ જો ગાઈસ, રેબીટ.
છછુ છછુ છછુ.
છછુ.
નિત્યાને બહુ ગમે છે. હે, આ તને ગમે છે?
vloge માં બધું આવી જાય. હા,
ગાઈસ, આ કઈ યુનિક વસ્તુ છે. આ જોઈ શકો તમે. આને આપણે મરઘા છે, આ મરઘા, વિદેશી મરઘા.
તો પલ્લે તો પડતું નહીં
આ જુઓ તમે, બધી પેરટની કોલોની છે.
ગાઈસ, પલ્લે નહીં.
આ જો.
કોલોની કોલોની
તો ગાઈસ, આ દેખો કોકટેલ.
કોકટેલ.
તો ગાઈસ, અભી અમે આવી ગયા શોપિંગ કરવા માટે.
પેલી પૂજા જોડેથી મારું પાકીટ લઈ લો. કઈ ગઈ પૂજા?
અમે ચશ્મા લેવા નહીં, પણ ચશ્મા પહેરીને ફોટો પાડવા આવ્યા છે. બે ચશ્મા પહેરીને ફોટો પાડી લીધા ફટાફટ.
ઓલા
ઓ ભાઈ ભાઈ,
બહુ મોટા છે. હા, એ જ પરફેક્ટ છે.
કાચી કાચી
આ જો ગાઈસ, અમાર ડોન.
છોટા ડોન.
નીતુરન.
અરે, પૂજા લોકો કઈ છે?
અને અમને એપલ વોચ મળી ગઈ. આ જો, એક નહીં અને 100 રૂપિયા લઈ જાઓ, જે ગમે તે.
100 રૂપિયા, 100 રૂપિયા.
મને તો આ ગમ્યું.
ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છે રોયલ મેળામાં. અહીંનો માહોલ જોઈ શકો છો.
અને અમને
અને અહીં અમને બીજા એક યુટ્યુબર મળ્યા છે, જેની ચેનલનું નામ તો ખબર નહીં, પણ આગળ જઈને પૂછે.
આ લાલ આઈફોન 16 લઈને ફરે છે.
આઈફોન 16થી બ્લોગ બનાવે છે. આ જોઈ શકો છો તમને અહીંનો માહોલ અને આપણી ગેંગ પાછળ ખોવાઈ ગઈ. અને એ બધું ઘણી બધી વસ્તુ છે એક્સપ્લોર કરવા માટે, તમે આવી શકો છો. આ જોઈ શકો છો
આવે ભાઈ કોણ
गाइस, ये लोग भी यूट्यूबर है, व्लॉग बना रहे हैं। अपन भी चलते हैं आगे, लेकिन रुको, हम तो गुजराती ब्लॉगर है ना।
तो उससे थोड़ा ज्यादा हो।
Cancel cancel.
ओ भाई भाई, Cancel cancel cancel.
<laughs> Guys, આ જો અમે આઈફોન જોવા આવ્યા છે, કેમ કે અહીંયા ને ઘણી વાર આઈફોન મળે છે, પણ આપણા વડોદરાના મેળામાં નહીં મળતો. જવું પડે આપણે એના માટે તો મળે એવું બધું. અને અમે રમકડા લેવા આવ્યા છીએ.
One plus
આ ગેમ હે ને એક જાતનો સ્કેમ છે, તો આની પર વિશ્વાસ કરવો નહીં. ટકા ભાઈ, કઈ કેવું છે? કેવું છે કઈ?
સ્કેમ જ છે આ બધો. એને તો કોઈ દિવસ બોલ જાય જ નહીં.
હા,
magnet.
આ બધું સ્કેમ છે, આની પર કોઈ દાડો વિશ્વાસ નહીં કરો. હવે આગળ આપણે,
Guys, અહીંયા વન પ્લસ હતો. પેલી વખત અમે આઈલા એમાં એ અમે જોઈ લઈએ.
હા, રૂકો રૂકો, હું આઈટમ છે તમને બતાવીએ આપ.
મોટું ટેડી બિયર 107.
ગાઈસ, આ કઈ યુનિક વસ્તુ તો દેખાતી નહીં, કઈ દેખાય લા?
ના,
3 2.
મન
સસ્તી કંપનીની ટીવી લઈને અહીંયા આવી ગયા છે વેચવા માટે. હવે અમને શું કહીએ કે જેમ કે હમ તો પુરાને ખિલાડી હે, તો અહીંયા શું ચાલે છે એ બી જોઈ લઈએ.
આ લોકો આમ તાકી રહ્યા છે. આ ધનુષ આવે.
ગાઈસ, અહીંયા કંઈક એવું છે કે આ ધનુષ છે ને એ પેલું રેડ ડોટ પર મારવાનું છે, તો ખબર નહીં કંઈક તો મળે છે આ લોકોને. ભાઈ, ગ્લાસ બોલ બી એક જાતનો સ્કેમ, જોઈ શકો છો તમે. ગાઈસ, આમાં એવું છે કે ગ્લાસ આ લોકો એવી રીતે સેટ કરેલા હોય જે આપણાથી વાગે જ ના.
ના લાવડે
ચલો આગળ જોઈએ આમ બોય ભાઈ કેવું રમે છે.
બોલ જોઈએ.
ગાઈસ, એક રહી જાય છે, જો દર વખત એક બે એક બે રહી જાય.
એ એક રહી ગયો.
આ લાસ્ટ વાર જોઈએ.
અહીંયા જોવાની મજા આવે.
આ વખતે આખા ત્રણ રહી ગયા. અને આ આઈસ્ક્રીમ આવું છે લા, popcorn candy.
Popcorn candy, sugar candy.
આ જો 10 રૂપિયા વાળી વસ્તુ પણ છે, 30 વાળી.
સસ્તો બોમ્બે સેલ છે.
ગાઈસ, ડીમાર્ટમાં જે વસ્તુ 1500 2000ની મળતી હોય એ વસ્તુ આ લોકો 30 રૂપિયામાં કઈ રીતે આપે છે? તો આ છે કે આ લોકો સેકન્ડ હેન્ડ માલ લાવે છે અને વેચે છે, બરાબર ને?
સોચને વાલી વાત છે. સૌરાષ્ટ્ર કોઈ પકડીને મારશે
કોઈ બોલતું જ નહીં કેમેરામાં. ગાઈસ, નિત્યાના રમકડા લેવાય છે આગળ. આ જો, ત્યાં ને કઈ કર્યું જ ના હોય.
એની તો ફાવી ગઈ છે.
ગાઈસ, આ જેસીબી ના 100 રૂપિયા. કેમ નાઈસ ને? તો ગાઈસ, અમારા ફોનમાં ચાર્જિંગ નહીં એટલે અમે કટ કરી કરીને બ્લોગ બનાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. મળીએ આગળ. તો ગાઈસ, અભી જઈએ અંદર, આગળ જઈને બતાવીએ શું કરવું છે હું નહીં. કેમ કે અમે બધું હવે આપણે છે બકચોદીઓ કરીએ.
અહીંયા આપણે કશું જોઈએ ડ્રાયફ્રૂટ
અહીંયા છે ડ્રાયફ્રૂટ વાળો,
શું છે?
આ જોઈ શકો, તમારે લેવો હોય તો આવી જજો. હજુ સેલ છે 31 તારીખ સુધી.
ખજૂરી, ખજૂરી.
અંજીર છે, આ બધું હું કહેવાય કંઈ ખબર નહીં, પણ
આ હું આ તરબૂચના બિયા લા, તરબૂચના બિયા છે. બીજું કશું છે?
લેવો હોય તો આવી જજો, 31 તારીખ સુધી છે હજુ.
31st લગન, 31st લગન પૂરું પિક્ચર બધા.
હા, 31ની નાઇટે પૂરો. અને ગાઈસ, અમારા સબસ્ક્રાઈબર એટલા મળી ગયા ને અમને જ જોવે છે, તો હવે એવું થાય છે કે <laughs> એ વાત તો તમારી સાચી.
vloge બનાવવામાં બી શરમ લાગે છે. હું બધા જોયા જ કરેલા, કોઈ દાડો જોયું ના હોય એવી રીતે. આ દેખો, આ ટોપી બાર. હવે અમે અંદર તો ઘૂસી ગયા છે. અહીંયા જો 30 રૂપિયાનું તારું જો પેલા પેટીએમ.
30 રૂપિયાનું તારું મેં ત્યાંથી 50 રૂપિયામાં લઈ લો, બોલો. અહીંયા આવતું રહેવાનું હતું.
પણ મેં એવું નહીં કહેતો, પેટીએમ.
ગાઈસ, અમે આવી ગયા 10 રૂપિયા વાળી વસ્તુમાં.
આ સ્માઇલી બોલ, સ્માઇલી બોલ છે ને.
આ બધી વસ્તુ છે ને, ધીમે રહીને કહું, કોઈ જોઈ ના લે. આ બધી વસ્તુ સેકન્ડની છે, ચાવ મારેલો માલ છે. તો
શુક્રવારે જ કેવી શકીએ છે બીજી
હા, તમારી ઈચ્છા.
કહેવામાં ભૂલાય નહીં. મારે લગન થશે ને તો આવાળું લઈ જઈશ, સોડા પીવડાવીશ મસ્ત.
તો અહીંયા નાના કપ બી બે. હા, જો તાર લગ્નમાં તો અહીંથી સ્ટોક લઈ લે તો કામ લાગશે આગળ.
સોડા ઇમ્પોર્ટન્ટ, બ્લેક વોટર પીવડાવીશ.
ગાઈસ, આ દેખો.
લે હા ગાઈસ, હું ફોટો પાડી છે. હા ગાઈસ,
ગાઈસ, આ તમને બધી બહુ યુનિક આઈટમ મળી જશે ઘરની. ચપ્પુ છે, કોઈને મડા બડા કરવું હોય તો.
હા ખુજલી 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 ખુજલી
પાંચમો હાથ, જ્યારે માણસને ખંજવાર આવે ને ત્યારે આ ત્રીજો હાથ ઇસ્તેમાલ કરે છે.
ખુજલી બહુ થતી ભાઈ.
અને આ છે એનો કઈ વ્યૂ, જોઈ લો તમે. ફોન મળી ગયો છે અમને.
આ તો પેલો ખોલવા વાળો હતો, આ તો ડાયરેક્ટ ટેલિફોન. હવે ટચિંગ બી આવી જશે, એ મોટી વાત નહીં. બહુ ઝૂમ થાય. જો આ રહ્યો આપણા જમાના વાળો.
ગાઈસ, આ જો અમારા જમાનાનો ફોન ફાઇનલી.
ઓલા આવી છે.
એ નહીં, મારે અથાણું લેવું હોય તો અહીં આવી જજો.
બાય વન ગેટ વન ના ફ્રી કર્યું.
આ ભાઈબંધ છે જ હજુ. પૂછું જ કઈ સારી કે પતશે.
હું છે ને અથાણું છે, ચોટલી છે.
બધી જાતના અથાણા મળી જશે. 31 ડિસેમ્બર લાસ્ટ ટાઈમ છે તમારી જોડે.
આ પેલું શું કહેવાય, ચેરી કે શું કહેવાય? પણ કાકાને પૂછને હું છે.
ઓએ સોન્યા, આને શું કહેવાય?
<laughs>
આને કૈડા કહેવાય.
ચોક્કસ બી મળે ચાકુ લા.
લો ભાઈ, ચાખવાના પૈસા નહીં, લેવાના પૈસા.
સાચી વાત. આ ગ્લાસ પેક આવી ગઈ છે,
ગાઈસ, આ પાછું બીજું એક સ્કેમ.
પણ અહીંયા કોઈ
અહીંયા આગળ કઈ આઈટમ છે જ નહીં સારી, કારણ કે આ લોકો બધું સસ્તો જ માલ રાખે છે.
મેં એવું વિચારું છું બેટ લઈને નાહું, પણ ના, પછી નહાશે તો એવું પાછળ પડશે.
50 રૂપિયા લઈ લે છે. પાછળ પડશે તો શું કરશે? મારશે.
ખાલી ખોટા vloge બનાવવાની ચોરી કરીએ, શું કરવાનું?
યુટ્યુબ પર પછી વાયરલ નહીં થવાય આપણાથી.
હા, બધા જોવે છે ઉપર.
લવરિયાની કમી નહીં અહીંયા આગળ. જોઈ શકો છો પેલા ઊભા
પછી સ્વિમિંગ પુલ જેવું છે. ચાલ તો
ઊભો લા. ગાઈસ, અમને કઈ જોવા મળ્યું છે? શું છે ભાઈ, બતાય. ઓ ભાઈ ભાઈ, મિની સ્વિમિંગ પુલ.
પાણી કેટલું ઠંડુ લાગતું હશે. ચલ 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 ચલ.
અમારે આમાં બેસવું હતું પણ ચકડોળ જ બંધ થઈ ગયું. આ ટ્રેનમાં બેસવું છે. પેલી કઈ ગઈ?
નાયલા નહીં મજા આવે. હવે નીચે લઈને બેહવું પડે તારે.
ગાઈસ, એલા લોકો આગળ ને આગળ જાય છે.
તને ભૂત
અમારા ફોનમાં ચાર્જિંગ નહીં એટલે વધારે vloge નહીં બને. ભૂત બંગલામાં જઈએ. તો ગાઈસ, અમે જઈએ છીએ ભૂત બંગલામાં. આ જોઈ શકો છો, લાઈટ બાઈટ બધું તૈયાર રાખશું. તો જોઈએ આગળ.
બંગલામાં જઈએ છીએ.
તો ગાઈસ, ભૂત બંગલામાં આવી ગયા છે, જોઈ શકો છો. એ રે બર્થડે.
ભાઈ, બીક નામનું વસ્તુ લાગતું જ નહીં.
એ ચાલ. ઓ ભાઈ, ડર કે મારે.
બોલ, અમે ટાઈમ પાસ કરીએ. બસ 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 બસ.
સત્સંગ કરે નહીં તો ખાજો.
ગાઈસ, બહુ મજા આવી.
ભાઈ સાહેબ,
ગાઈસ, પૈસા વસૂલ થઈ ગયા.
વે જો વિડિયો
તો ગાઈસ, ફાઇનલી આપણે ભૂત બંગલામાં તો જઈ આયા. હવે જઈએ છીએ, હવે પાછા બહાર નીકળી જઈએ, કારણ કે હવે કઈ લેવા લાયક છે નહીં.
બહુ હેવી હતું.
આગળ એક સ્ટોલ છે, બીજું કઈ આ બધું છે. તો આવી જાઓ લેવું હોય તો. હજુ 31 ડિસેમ્બરનો ટાઈમ છે, 31 ડિસેમ્બર સુધી.
31st, 31st.
આ જોઈ લો.
એ ભાઈ, બહુ હેવી હતું આ.
ફાઇનલી હવે રોયલ મેળાની બહાર તો આવી ગયા છે. બસ આટલું હતું, જેટલું બ્લોગમાં છે એટલું જ છે. તો આવું હોય તો આવી જજો, 31 ડિસેમ્બરનો ટાઈમ છે વડોદરા વાસીઓ માટે. અને લોકેશનની વાત કરું તો લાલબાગ બ્રિજ, તમે લાલબાગ બ્રિજ જેવો ઉતરશો એટલે તમને આ વસ્તુ મળી જ જશે. અને અત્યારે વડોદરામાં બહુ ફેમસ છે, એટલે ઇન્સ્ટા પર તો આની બહુ જ રીલો આવતી હશે.
તો ડીએમ બી કરી શકો છો.
તો અહીં આગળ કંઈ લીધું છે, જોઈએ હું લીધું છે.
સારું લાગશે આ.
ગાઈસ, આજના વ્લોગમાં આટલું જ હતું. હવે મળશું નેક્સ્ટ વ્લોગમાં. તો જય શ્રી રામ.